નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત.
કાકા, આ બૈરો સમ કાળો કાળો થતો જાય. એટલે પછી એમને ચિંતા થઈ ને તો ઘેરે ઘેરે ગેસ આદે તો ની ધોળી બોક થઈ ગઈ.
પંચમહાલ સાંસદના વતન લકડી પોયડા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. વિકસિત રાષ્ટ્રના નિર્માણ તરફ અગ્રેસર થયેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા પંચમહાલ સાંસદના વતન મહીસાગર જિલ્લાના લકડી પોયડા ગામની પ્રાથમિક શાળાએ પહોંચતા ગ્રામજનોએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને આયોજિત કાર્યક્રમમાં સાંસદ રતનસિંહ રાઠોડ, જિલ્લા વિકાસ અધિકારી CL Patel, DYSP PS Valvi, યાત્રા ઇન્ચાર્જ મુરજીભાઈ રાણા સહિત મહાનુભાવોએ લાભાર્થીઓને વિવિધ યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને લાભો ગ્રામજનો સુધી પહોંચાડવા માટે પરંપરાગત માધ્યમ લોકડાયરાના કલાકારોએ લકડી પોયડાના ગામના લોકોને સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને લાભો અંગે જાગૃત કર્યા હતા. લકડી પોયડા ગામે પહોંચેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના પ્રસંગે સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈને પોતાના જીવનમાં પરિવર્તન લાવનારા ગ્રામજનોએ મેરી કહાની મેરી જુબાનીના માધ્યમથી પોતાની પ્રગતિની કથા પ્રસ્તુત કરી હતી. કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોએ રથના માધ્યમથી યોજનાની માહિતી અને વિકાસની ઝાંખી રજૂ કરતી ફિલ્મને પણ નિહાળી હતી, સાથે વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા લીધી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન પિનાકિન શુક્લ, મુખ્ય આરોગ્ય અધિકારી CR Patel, તાલુકા પંચાયત સદસ્ય રાકેશભાઈ અજય દરજી, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ સંજયભાઈ જયંતિભાઈ, પ્રહલાદ મહારાજ, ઉદેશી મહામંત્રી હિંમતસિંહ, આરોગ્ય વિભાગની ટીમ, તાલુકા વિકાસ અધિકારી સીડીપીએ, ખેતીવાડી વિભાગ, આયુષ્યમાન ભારતની ટીમ, આશા વર્કર બહેનો, આંગણવાડીની બહેનો, શાળા પરિવાર, શિક્ષકો, ગ્રામજનો, વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને વિવિધ યોજનાના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મહાનુભાવો પાસેથી લેશે. ઉપસ્થિત બાળકો, વિદ્યાર્થીઓ, યોજના અંતર્ગત કીટ વિતરણ કરવામાં આવે છે. શાંતાબેન ઉમેદસિંહ બારિયા, નીરુબેન સંતોષકુમાર બારિયા, સંજયકુમાર કાંતિભાઈ બારિયા.
થઈ જાય, કોઈ મોટું એવું ઓપરેશન આવી જાય, લાખ લાખ 2-2 લાખ રૂપિયા આપણને દવા.
કેસ હતો ને તો તમે રંગલીન છે ને રેંગણો ના ખવડાવે.
આપણી ભારતની સરકાર અને ગુજરાતની સરકાર છે સરપંચ માંડીને મરણ તમામ.
ADIKHAM gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.